હેલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે ત્રેવીસ બે બે હજાર પચીસ મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આજે આપણે આપણો આ વિડીયોમાં વિષય છે કે ઉનાળુ તલનું વાવેતર. મિત્રો, ખાસ કરીને આપણે વાત કરશું કે કઈ કઈ જાત વાવી અને વીઘે કેટલી વાવી. અને મિત્રો, ખાસ કરીને મેન આપણો જે અગત્યનો વિષય છે કે ખાસ કરીને જો અત્યારે જે ઉગાવવામાં પ્રશ્ન આવતો હોય છે કે જે ઠંડી પડે, દિવસનું તાપમાન તો અત્યારે વધી ગયું છે, કમ્પ્લીટ માપનું જ છે, પણ રાત્રિનું તાપમાન છે જ અમુક વિસ્તારમાં વધારે છે, અમુક જગ્યાએ અમુક વિસ્તારમાં પણ ઓછું પણ છે. એટલે કે રાત્રિનું તાપમાન જો ઠંડુ વધારે હોય તો તલ ઉગવામાં થોડુંક કેવરાવતા હોય છે. તો એ જ મેન પ્રશ્ન આપણો છે કે ઠંડીમાં આપણે તલના સારા ઉગાવવા માટે આપણે શું કરવું જોઈએ અને એકદમ ઝડપથી ઉગી જાય અને સારો ઉગાવો મળી જાય, સો સો ટકા આપણને ઉગાવો મળી જાય, એની ખાસ કરીને આજે આપણે વાત કરશું મિત્રો. તો મિત્રો, આપણે આ જીરું પણ હવે કાઢવાની શરૂઆત કરી રહ્યા છીએ. હું તમને હમણાં દેખાડું પાછળથી. અત્યારે ભેગું કરવાનું ચાલે છે અને હમણાં આપણે ભેગું કરીએ અને પછી થ્રેસર ચાલુ કરવાનું, એનો પણ વિડીયો આપણે કાલે આવશે. અને આમાં મગફળી વાવવાની છે બે ત્રણ દિવસ પછી, એનો વિડીયો પણ આવશે. પણ અત્યારે ખાસ કરીને વાત કરશું તલની, તો કઈ કઈ જાત વાવશું અને કેમાં સારું ઉત્પાદન આવે એની પણ ખાસ કરીને વાત કરશું. અને આપણે જે ગઈ સાલામાં વાવેલા છે આજ પડામાં અને કેવું ઉત્પાદન આવ્યું એની પણ વાત કરશું મિત્રો. મિત્રો, ખાસ કરીને ગુજરાત બે નંબર આવે છે, ગુજરાત રાજ્ય બીજ નિગમવાળાનું, એ બહુ સારામાં સારી વેરાયટી છે. અને ગુજરાત ત્રણ નંબર પણ વેરાયટી આવે છે. પહેલાં જૂની વેરાયટી ગુજરાત બે નંબર છે અને અત્યારે છેલ્લા ત્રણ ચાર ચાર વર્ષથી આ ગુજરાત ત્રણ નંબર વેરાયટી નીકળી છે. એનું સારામાં સારું ઉત્પાદન આવે છે, જે સિંગલ સિંગલ બૈડું થાય છે, સામે સામું એક એક બૈડું. મિત્રો, જોવામાં તમને એમ લાગે કે આનું કોઈ ખાસ ઉત્પાદન ન હોય, પણ સારામાં સારું ઉત્પાદન આવે છે. બાજુની સ્ક્રીનમાં પણ તમે જોઈ શકો છો કે આપણે જયસાલા વાવેલા છે ગુજરાત ત્રણ નંબર બિયારણ, સારામાં સારું ઉત્પાદન આવે છે. આપણે વીઘે ચૌદ મણનો ઉતારો પણ આમાં ખાસ કરીને લીધેલો છે. તો મિત્રો, ખાસ કરીને વાત કરવા જઈએ તો અત્યારે ઓણ ગુજરાત છ નંબર પણ બિયારણ નીકળ્યું છે. પાંચ નંબર તો પાંચ નંબરે નીકળ્યું અને છ નંબર નીકળ્યું છે. સો નંબર ઓણ જે નીકળ્યું છે મિત્રો, તો એનો અનુભવ નથી, પણ ગુજરાત બે અને ત્રણ નંબરનો સારામાં સારો આપણને અનુભવ છે અને સારામાં સારું ઉત્પાદન આવે છે. પછી મિત્રો આવે છે અક્ષય ટ્વેન્ટી ટ્વેન્ટી, એનું પણ એક ઉત્પાદન એવું સારું આવે છે, ઘણા ખેડૂત મિત્રો આવે છે. પછી આપણે લબ્ધિ ગોલ્ડ આવે છે, પછી ખાલી લબ્ધિ આવે છે. તો મિત્રો નિશાનવાળાનું પણ આવે છે. તો તલનું ઘણી જાતનું બિયારણ આવે છે મિત્રો. તો ખાસ કરીને વાત કરવા જઈએ મિત્રો તો ઉગાવવાની, તો ઉગાવવામાં ખાસ કરીને અત્યારે રાત્રિનું તાપમાન અમુક વિસ્તારમાં બહુ ઠંડુ છે અને અમુક વિસ્તારમાં કમ્પ્લીટ માપનું છે. તો કેટલું તાપમાન જોઈએ એની વાત કરશું અને ઠંડુ આ તાપમાન હોય તો એ આપણે તલ ઉગી જાય એની માટે આપણે શું ભેગું ભેરવશું એની ખાસ કરીને વાત કરશું. મિત્રો, ખાસ કરીને જો તાપમાન તમારું એકદમ ઠંડુ હોય તો આપણે જે ડીએપી આવે એના ભેગું આપણે એક કિલો જે આપણે જે કરી ચૂનો આવતો હોય છે, જે આપણે દિવાલ સાથે લગાવવાનો, જે સાદો અને સસ્તો હોય છે, લગભગ આઠ દસ દસેક રૂપિયાનો કિલો હશે, દસ પંદર રૂપિયાનો કિલો. એ એક વીઘે એક કિલો કરી ચૂનો આપણે ડીએપી ખાતર ભેગો ખાસ કરીને ફેરવી દેવાનો, જેથી કરીને આપણને સારામાં સારું ઉગાવો મળતો હોય છે. તો એના કારણે કેમ ઉગાવો સારો મળે એની આપણે વાત કરશું. તો મિત્રો ખાસ કરીને કે જે આપણો કરી ચૂનો રહ્યો એ ખાસ કરીને ખાતર ભેગો જે જમીનમાં આપણો જાય છે એટલે પાણી આવે, આપણે ખબર જ હશે તમામ ખેડૂત મિત્રોને કે જે કરી ચૂનાને પાણી અડે એટલે એકદમ ગરમ થાય. તો મિત્રો એ આપણે જમીનમાં વાવેલો હોય વીઘે કિલોથી દોઢ કિલો, તો પાણી આવવાની સાથે જે ગરમ થતું હોય છે અને ગરમ થાય એટલે એકદમ ગરમી જમીનમાં હોય છે, ગરમી પકડે એટલે એક ગાય આપણો છોડ તલનો છોડ ઉગી જતો હોય છે મિત્રો, અને આપણને ઉગાવો સારામાં સારો મળતો હોય છે. અને કેલ્શિયમમાં પણ સારામાં સારું કામ કરે, કારણ કે કરી ચૂનો રહ્યો એમાં ચૂનામાં કેલ્શિયમ પણ આવતું હોય છે, એટલે એ પણ આપણને મોટો ફાયદો થાય છે. કેલ્શિયમ પણ મળે અને જમીનમાં જે આપણે વાવેલું હોય એટલે પાણી આવે એટલે ગરમ થાય, ગરમ થાય એટલે જે ઠંડક ઠંડુ વાતાવરણ હોય તોય તલને નડતું નહીં અને તલ ઉગી જતા હોય છે. અને મિત્રો વાત કરીએ કે હવે વીઘે આપણે કેટલું બિયારણ વાવવું, તો મિત્રો જો અત્યારે વાવવામાં આવે તો દોઢ કિલોની આજુબાજુ બિયારણ વાવવું, તમારી જમીન બિયારણ ન ખાતી હોય તો. અને જો બિયારણ ખાતી હોય અને મીઠું પાણી ન હોય, મોરું પાણી હોય તો આપણે બે કિલોની આજુબાજુ વાવેતર કરવું મિત્રો. અને જમીન મીઠી હોય અને પાણી મીઠું હોય તો અત્યારની પોઝિશન પ્રમાણે દોઢ કિલોનું વાવેતર કરવું. અને આજથી આઠ દિવસ પછી જો માર્ચ મહિનામાં વાવેતર કરવાના કરવામાં આવે, માર્ચના પહેલા અઠવાડિયામાં, પહેલી તારીખથી તે આઠ તારીખ લગીનમાં માર્ચના પહેલા અઠવાડિયામાં, તો આપણે મિત્રો ખાસ કરીને વીઘે કિલોથી એક કિલોને સો ગ્રામની આજુબાજુનું જ વાવેતર કરવું જોઈએ. આમાં આપણે મિત્રો જય સાલ એક કિલોને જે બાજુની સ્ક્રીનમાં તમને તલ દેખાય છે, આપણે એક કિલોને સો ગ્રામ જ વાવેલા છે અને એકદમ ઠરક ઉગાતા અને ઠરક જ ઉગવો પડે તો જ ઉત્પાદન સારું મળે, કારણ કે ઘાટો છોડ વાવો એટલે મિત્રો ખેંચ પણ એકદમ વધારે પડી જતી હોય છે અને એકદમ વધારે ઘાટાને ઓલે જે છોડ રહ્યો એકદમ જમીનમાંથી પાણીનો સંગ શોષણ વધારે કરતું હોય છે અને એકસાથે ઘાટું હોય એટલે બધા છોડ પાતળા પડી જતા હોય છે ખાસ કરીને. અને જો મિત્રો ઠરક એટલે કે આસુ હોય તો મારી ભલામણ તો મિત્રો એક કિલોથી હવા કિલોની જ છે, એટલું જ વાવવું જોઈએ આપણી જમીન કમ્પ્લીટ ઉગાવો લેતી હોય તો. મિત્રો ખાસ કરીને ઠરક છોડ હોય, આસો છોડ, તો એ છોડ એકદમ મજબૂત અને જેટલો છોડો મિત્રો મજબૂત થાય એ જ પ્રમાણે ખાસ કરીને એમાં બૈડું પણ સારું અને મોટું થતું હોય છે. અને આગળ વાત કરવામાં આવે મિત્રો તો ખાતરમાં વાત કરીએ તો બાર બત્રીસ હોળ અથવા બાર છેતાલીસ ખાતર આપણે વાવી શકીએ છીએ.
હું તો ભલામણ કરું છું બાર બત્રી હોળની જ મિત્રો, કારણ કે એમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ત્રણેય આવી જાય છે અને બાર છેતાલીસમાં નાઇટ્રોજન અને ફોસ્ફરસ બે જ તત્વો આવે છે. તો આના ભેગું મિત્રો અને વીઘે આપણે વીસ કિલોની આજુબાજુ ખાતરનું વાવેતર કરી શકીએ છીએ એક વીઘે તલ માટે મિત્રો. બાર બત્રી હોય હોય તો ભલે અને બાર છેતાલીસ હોય તો ભલે. અને ભેગું જો તમારે ફાડા સલ્ફર વાવવું હોય તો વીઘે ચાર કિલોથી પાંચ કિલો આપણે વીઘે ફાડા સલ્ફર પણ વાવી શકીએ છીએ. વીઘે ચાર કિલોની આજુબાજુ ફાડા સલ્ફરનું વાવેતર ખાસ કરીને મિત્રો કરવું જોઈએ, અને તો પણ આપણે સલ્ફરમાં પણ એવો સારો ફાયદો મળે, કારણ કે તેલબિયા પાક છે તલ, એટલે તેલબિયાની ટકાવારી અને છોડવાની તલનું વજન પણ ખાસ કરીને સારામાં સારું વધારતું હોય છે મિત્રો. ખાસ કરીને આગળ આપણે વાત મેન આમાં જે વાત હતી કે ઉગાવવામાં ઉગાવવામાં તો મિત્રો ખાસ કરીને એક વીઘે એક કિલો ચૂનાની ચૂનો તમે ખાતર સાથે ભેરવી અને વાવેતર કરી શકો છો, જેથી કરીને સારામાં સારો આપણને બેનિફિટ મળે. અને તલના બિયારણ પણ મેં મિત્રો ખાસ કરીને તમને જણાવ્યા. અને પિયત પણ આપણે કઈ રીતના આપવા એની આપણે તલ વાવશું એટલે ખાસ કરીને ચર્ચા કરશું. અને હજી તો આપણે તલ વાવવામાં લગભગ પંદર વીસ દિવસની આજુબાજુ હોઈ જશે, એટલે એના પહેલાં પણ આપણે વિડીયો બનાવીને ભલામણ કરશું કે તલમાં પિયત એ બીજી પિયતની જરૂર પડે કે ન પડતી ખાસ કરીને, તો એની વાત કરશું આપણે આવતા વિડીયોમાં. મિત્રો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ કરીને જરૂર જણાવજો અને આવા નવો વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો તમે જોઈ શકો છો કે આ રીતે એકદમ જીરું આપણે કાઢવાની શરૂઆત ભેગું કરવાની કરી છે અને હવે આપણે હમણાં થ્રેસર પણ ચાલુ કરશું, એનો પણ વિડીયો ખાસ કરીને આપણે બનાવશું પછી. તો મિત્રો આ બાજુ એટલું ભેગું કરી નાખેલું છે, પાછળ હજી બાકી છે અને આ બાજુ એટલું આપણે ભેગું કરેલું છે. તો મિત્રો તલનું વાવેતર તમે પણ ક્યારે કરો છો કોમેન્ટમાં જરૂર જણાવજો અને તમારા પ્રશ્નો ખાસ કરીને કોમેન્ટમાં પૂછી શકો છો મિત્રો. મિત્રો પાછળ પણ તમે જોઈ શકો છો કે આપણે ટોલી એટલે કે લારાની પાછળ પણ આપણે આપણી ચેનલનો લોગો લગાવ્યો છે Kishan Mitro Lilapur નામનો. તો મિત્રો આપણે ઘણા ગમે તે બીજા વેપારી મિત્રો કે ગમે તે મિત્રો હોય જે એમનો ખાસ કરીને એમને ફેક્ટરી હોય કે ગમે હોય એનો લોગો લગાવતો હોય છે, તો પણ આપણને એવો ગર્વ હોય છે કે આપણે ખેડૂત છીએ તો આપણે પણ કેમ ન લગાવી જોઈએ મિત્રો. આપણે પણ ખાસ કરીને તમે જોઈ શકો છો આ બાજુ વતન Kishan Mitro Lilapur કરીને આપણે પણ ખાસ કરીને લોગો લગાવ્યો છે.
તો મિત્રો આ તે તલની વાત. અને મિત્રો ખાસ કરીને આપણે એક વાત કરવાની રહી ગઈ છે કે ટેમ્પરેચર કેટલું હોવું જોઈએ. તો મિત્રો ખાસ કરીને રાત્રિનું ટેમ્પરેચર ત્રેવીસથી પચીસ ઉપર હોવું જોઈએ અને દિવસનું ટેમ્પરેચર બત્રીસથી પાંત્રીસ વચ્ચે હોવું જોઈએ, તેત્રીસથી પાંત્રીસ વચ્ચે, તો જ આપણે તલનું વાવેતર કરી શકીએ અને સારામાં સારો ઉગાવો મિત્રો મળી શકે છે. કારણ કે જો ટેમ્પરેચર રાત્રિનું ટેમ્પરેચર વીસથી નીચું હોય તો તલ ઉગાવવામાં સો ટકા આપણને નુકસાની આવી શકે છે. પણ જો વીસથી નીચું ટેમ્પરેચર હોય તો મિત્રો ખાસ કરીને આપણે મેં તમને જણાવ્યું એ જ રીતનું એક વીઘે એક કિલો એક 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 વીઘે એક કિલોથી દોઢ કિલો કરી ચૂનોનું આપણે ડીઓપી ખાતર ભેગું મિક્સ કરી અને વાવણીમાં વાવી શકીએ છીએ, જેથી કરીને આપણને સારામાં સારું પરિણામ મળી શકે મિત્રો.